નમસ્કાર દર્શક મિત્રો, our rajkotના પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તમે મારું બેકગ્રાઉન્ડ જોઈ શકતા હશો, એકદમ યુનિક બેકગ્રાઉન્ડ છે. તમને પણ એમ થતું હશે કે આકાંક્ષા અત્યારે કઈ જગ્યાએ પહોંચી છે. અત્યારે મારી સાથે our rajkotના પ્લેટફોર્મ પર બહુ જ Creative Lady જોડાયા છે, જ્યોતિબેન. તો પહેલાં તો સ્વાગત છે તમારું our rajkotના પ્લેટફોર્મ પર.
Thank you.
કેમ છો તમે?
બસ મજામાં.
જે બેગ્સ હું જોઈ રહી છું એના ડ્રોઈંગ્સ છે, એની પેટર્ન છે, બહુ જ મસ્ત છે, એકદમ યુનિક છે.
Thank you very much.
તો આ બેગ્સ બીજી બેગ્સ કરતાં કઈ રીતે અલગ છે ને આને કહેવાય શું?
આ બધી Jute Bags છે, પ્યોર નેચરલ વસ્તુ આવે. આ કોટન કરતાંય નેચરલ આવે ને તમે માટીમાં ભેળો તો માટી અરે માટી મિક્સ થઈ જાય.
હમ ઓકે,
અત્યારે મેઇન પ્રોબ્લેમ જો કોઈ હોય તો પ્રદૂષણનો છે, પ્લાસ્ટિકનો જે છે.
ડેફિનેટલી, યસ.
એના ઓલામાં મેં કંઈક બનાવવા માગતી હતી કે જેથી બને એટલો આપણે પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરીએ અને એવું મટીરિયલ વાપરીએ કે જે પર્યાવરણને ક્યાંય થોડું ઘણું પણ નુકસાન ન કરે અને નેચરલ હોય.
હમ હમ
એના માટે થઈને હું થોડુંક મારું માઇન્ડ ઘણા વર્ષો પહેલાં જ એવો સેટ થઈ ગયેલો હતો.
હા,
મારું પહેલાં જે કામ હતું ને, એકચ્યુઅલી એમ તો હેન્ડીક્રાફ્ટનું હું વીસ વર્ષ ત્યાં છું, પણ પહેલું જે કામ હતું એ ઘર સુશોભનની વસ્તુનું હતું બધું.
ઓકે. હમ હમ
એમાં હું તોરણ, ચાકડા, શોપીસ એવું બધું બનાવતી હતી.
ઓકે,
પણ બને ત્યાં સુધી એમાંય વેસ્ટમાંથી બેસ્ટનો ઉપયોગ કરતી ને નેચરલ હોય એવો બધો કોડી, છીપ એવું બધું વધારે વાપરતી કે જેથી ક્યાંય પ્લાસ્ટિકનો યુઝ થાય.
હા હા, ઓકે.
એમાંથી દસ પંદર વર્ષ તો મારું બિઝનેસ સરસ ચાલતો હતો અને પછી એ સારો જ ચાલતો હતો. પણ પછી એ અરસામાં થોડુંક મને બહુ એવા બધા મેસેજ મળતા હતા કે ગાયના પેટમાંથી પ્લાસ્ટિક નીકળે છે અને ગાય બહુ પ્લાસ્ટિક ખાય છે.
હમ હમ
ને પછી મને ત્યારે બહુ જ દુઃખ થતું કે પ્લાસ્ટિક જે ગાયના પેટમાં જાય છે એનું મેઇન રીઝન તો આપણે લેડીઝ જ છીએ, કારણ કે લેડીઝ જ પ્લાસ્ટિકમાં રેપ કરીને જે કચરો ફેંકતા હતા લીલો, એના હિસાબે જ ગાય ખાતી હતી ને એના પેટમાં જતું હતું.
યસ, પ્લાસ્ટિકનો વધારે, હા. હમ
એટલે પછી મને થોડુંક એમ થયું કે મારે આના વિશે કંઈક વિચારવું જોઈએ. તેમાં જ એ જ અરસામાં હું બરોબર મારા કઝિન બોમ્બે છે એના ઘરે ગઈ હતી, તો એના ઘરે જ્યુટ પડ્યું હતું, થોડુંક વેસ્ટેજ હતું.
ઓકે,
એને એક્સપોર્ટનું કામ છે એટલે એને તો બહુ બધું જ્યુટ આવ્યું હતું, થોડુંક વધારાનું હતું.
હા હા, હમ
અને એને ખબર છે કે આનો માઇન્ડ એવો છે કે આને કાંઈ પણ વસ્તુ આપો એમાંથી કંઈ ક્રિએટિવ બનાવી આપશે.
યસ, ડેફિનેટલી, હા.
એટલે એણે મને પછી કીધું કે મારી પાસે થોડુંક વેસ્ટેજ જ્યુટ પડ્યું છે, તું લઈ જા, તને કંઈ ઉપયોગમાં આવે ને તારે કંઈ બનાવવું હોય તો.
હમ
તો એ જ્યુટ લઈને હું ઘરે આવીને બેઠી હતી ને ત્યારે જ મને સડનલી લાઈક થઈ કે જે શાકભાજીવાળા હોય છે એ ઝાઝે ભાગે કોથળામાં ને એમાં જ શાકભાજી વીંટીને રાખે છે, એટલે એનું શાકભાજી ફ્રેશ રહે છે.
હમ હા, હમ
એનો મતલબ એવો હતો કે હું જો આમાંથી બેગ બનાવું ને તો એમાં નેચરલી છે વસ્તુ કેમિકલ વગરની, એટલે ડેફિનેટલી વેજીટેબલ તો બધા ફ્રેશ જ રહેવાના છે.
હમ હમ
અને બીજો ફાયદો એ થશે કે પ્લાસ્ટિક યુઝ થવાનું બંધ થશે, તો થોડુંક આપણે પર્યાવરણ ચોખ્ખું રહેશે.
યસ,
પ્લસ મેઇન બેનિફિટ તો મને ગાય માટે જોતો હતો કે ગાય જેટલું બને એટલું ગાય પાસે પ્લાસ્ટિક ઓછું જાય, એટલા માટે થઈને મેં આઈડિયા લગાવ્યો ને એમાંથી આ વેજીટેબલ પાઉચ બધા બનાવ્યા. પહેલાં આવે સિંગલ, જે વેજીટેબલ આમાં ભરીએ ને તો લોંગ ટાઈમ માટે એકદમ ગ્રીન જ વેજીટેબલ રહે છે.
ઓકે, હા. ઓ વાવ.
અને હા, ફ્રીઝમાં નહીં, કાંઈ નહીં થાય, બહાર બી રહેશે, લસણ ડુંગળી બટેટા માટે, શાકભાજી માટે ફ્રીઝમાંય રહેશે.
અને આને ફ્રીજમાં રાખીએ તો બી કઈ? ઓકે. હમ
અને બહુ જ યુનિક વસ્તુ છે અને બહુ જ સારી વસ્તુ છે.
મેં કંઈ પબ્લિસિટી નહોતી કરી છતાં મારો બિઝનેસ સરસ ચાલે છે. એનું કારણ એ હતું કે વસ્તુ સારી હતી અને લેડીઝને આદત હોય કે કોઈ પણ વસ્તુ એણે જે યુઝ કરી હોય, સારી હોય કે ખરાબ હોય, બધા રિવ્યૂ આજુબાજુવાળાને આપવાના જ છે.
હમ આપવાના છે, યસ.
એઝ એ લેડીઝ મને ખબર હતી, એટલે એક લેડીઝે બેગ યુઝ કરી, એનો જે રિવ્યૂ, હા, માઉથ માર્કેટિંગ થયું.
માઉથ માર્કેટિંગ થયું છે તમારું.
એ લેડીએ આજુબાજુના કીધું ગ્રુપ સર્કલમાં, રિલેટિવ્સમાં કે આ બેગ સારી પડે છે એમ, આમાં રિઝલ્ટ બહુ જ સારું છે.
હા, ઓકે.
એવી રીતે મારી પબ્લિસિટી થઈ. મારી બેગ બહારગામે એટલી જઈએ છે, કારણ કે એને બધાના રિલેટિવ્સ બહારગામ છે ને એ લોકો લઈ જાય છે.
ઓ, સો એવું કહી શકીએ કે આ તમે જે બેગ્સ બધી જોઈ રહ્યા છો, આ બધી પ્યોર નેચરલ બેગ છે અને જેમ મેં કીધું એમ કે માટીમાં પણ ભળી જાય એટલી નેચરલ બેગ છે. કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક યુઝ નથી થતું અને આને આપણે બનાના જૂટ બેગ કહીએ છીએ, રાઈટ?
નહીં, જરાય નહીં. બનાના જ્યુટ માર્કેટમાં જે છે એ પ્લાસ્ટિક કોટેડ જ્યુટ છે, આમાં અંદર પ્લાસ્ટિકનું લેયર આવે.
હા હા, ઓકે
જ્યારે આ પ્યોર બનાના જ્યુટ છે, આમાં પ્લાસ્ટિકનું લેયર નહીં આવે.
ઓકે. એટલે આપણે, હા, મોસ્ટલી તમે આ ટાઈપની બેગ્સ જુઓ તો અહીંયા પ્લાસ્ટિકનું લેયર રહેતું હોય છે બહારની તરફ, બટ આમાં તો કોઈ જગ્યાએ પ્લાસ્ટિક યુઝ નથી થયેલું.
હા, લેયર આવે.
તો આ તમે કીધું કે વેજીટેબલ્સ માટેની બેગ છે, આ બી એક easy carry bag છે.
Yes, six pocket વેજીટેબલ બેગ છે. આમાં ફરતી કોર પોકેટ આપેલા છે, એટલે જે મીન્સ કે જે નાનું નાનું વેજીટેબલ છે જે મિક્સ થઈ જાય, જેના માટે આપણે પ્લાસ્ટિકના જબલા ફેરિયા પાસે માગતા હતા એ ન માગવા પડે, એના માટે મેં આખી સિક્સ પોકેટ વેજીટેબલ બેગ બનાવી છે.
હા, ઓકે, હા હા, હમ હમ ઓ વાવ, મતલબ આમાં સિક્સ પોકેટ્સ બી સાથે આવેલા છે.
હા,
એ સિવાય બીજી આમાં કઈ કઈ વસ્તુઓ છે, મને એ તમે એકવાર સમજાવી દો.
સિક્સ પોકેટ વેજીટેબલ બેગ છે મારી.
હમ
પ્લસ પછી મેં બોટલ કવર માટે, જે માર્કેટમાં બોટલ કવર છે ને એ બધામાં મેં તમને કીધું એમ પ્લાસ્ટિક કોટેડ આવશે, જ્યારે આ અસ્તરવાળી પ્યોરે પ્યોર જ્યુટમાંથી બેગ આવશે.
હમ હા,
આનો બેનિફિટ એ મળશે કે તમે આને જ્યારે બહાર જાઓ છો તડકામાં, તો આ બેગમાં થોડુંક પાણીનો સ્પ્રે કરી દેશો, પછી અંદર તમારી પાણીની બોટલ મૂકશો એટલે એ બોટલનું પાણી ઠંડુ ને ઠંડુ રહેશે, એને ગરમ નહીં થવા દે.
ઓકે. તો તો ઉનાળો આવે છે અને બધાએ આ લેવા માટે પહોંચી જ જવું જોઈએ, કારણ કે બેસ્ટ વસ્તુ છે કે એકદમ નેચરલી તમારી પાણીની બોટલ છે ઠંડી રહે છે.
હા, જોરદાર. <laughs> યસ, નેચરલ, ઠંડી રહેશે એમ.
ઓકે, અને આ જે બધા ડ્રોઈંગ્સ કરેલા છે એ તમે પોતે કરો છો?
હા, ના, હું, હા, મારી સાથે ઘણી બધી લેડીઝ જોડાયેલી છે.
અચ્છા, ઓકે
અમે બધા ટીમ વર્કથી કામ કરીએ છીએ, એટલે એ બધા કટિંગનું ને એનું કામ હું કરું છું, તો સિલાઈનું કામ, સ્ટીચનું કામ બીજી બહેનો કરે છે, ડ્રોઈંગનું કામ બીજી બહેનો કરે છે.
ઓકે,
એવી રીતે અમારો આખું ગ્રુપ છે અને અમે બધા જોઈન્ટમાં બધું કામ કરીએ છીએ.
હમ ઓકે. તો તમે છેલ્લા વીસ વર્ષ, અઢાર વીસ વર્ષથી આ ફિલ્ડમાં છો આર્ટ એન્ડ ક્રાફ્ટના, અને તમને તમારામાં એક ક્રિએટિવિટી છે દરેક વસ્તુને સમથિંગ યુનિક બનાવી દેવાનું.
યસ યસ.
તો આના માટેની તમે ક્યારેય ટ્રેનિંગ લીધેલી છે કે બસ નેચરલી જ ગમે છે એટલે?
નહીં, નેચરલી. મને મારી જે જર્ની છે એ સ્ટાર્ટ થઈ એનું કહું ને તો મારા મેરેજ થયા પછી મારા ઘરમાં અમે બધી બહુ બધી લેડીઝ હતી, એટલે ઘરમાં ઘરકામ જાજુ ભાગું આવે નહીં, એટલે ફ્રીના ટાઈમમાં મને ટીવી જોવું ને એવું બધું ઓછું ગમે.
હા, ઓકે,
ત્યારે ઘરમાં જે જુદા જુદા તોરણના બીડ્સ ને આન તેને મટીરિયલ પડ્યું હોય એમાંથી હું ક્રિએટિવિટી કરતી અને બધું લટકણ ને શો પીસ ને એવું બધું બનાવતી.
હમ હા,
બધાને ખૂબ જ ગમતું. એમાંથી બધાને મને ઓર્ડર આપવા માંડ્યા અને પોતાના ઘરમાં કોઈ વેસ્ટ વસ્તુ પડી હોય તો એ મને આપી જતા, હું એમાંથી લોકોને બનાવી આપતી.
ઓકે
એવી રીતે મારી જર્ની સ્ટાર્ટ થઈ છે.
ઓકે.
ઓકે, અને અહીંયા સુધી પહોંચે છે.
અને અહીંયા સુધી હું પહોંચી ગઈ છું અત્યારે.
ના ના, it's two good. ખરેખર બહુ સારી વાત કહી શકાય કે એકદમ સારી વસ્તુ અને નેચરલ માટે ખાસ અત્યારે પ્રદૂષણ એટલું વધી રહ્યું છે, તો I hope કે દરેક લોકો આમાંથી પ્રેરણા લે અને આ બેગ્સ વધુ ને વધુ વહેંચાય અને એક દિવસ એવો આવે કે જે રીતે અત્યારે બધે પ્લાસ્ટિક દેખાઈ રહ્યું છે એ રીતે આ રીતની બેગ્સ આપણને દેખાય.
Thank you. હા, યસ યસ, જગ્યા જૂટ દેખાય.
તો ઇન the last, તમે આટલું સારું કામ કરી રહ્યા છો તો લોકોને કોઈ એવો સંદેશો તમે આપવા માંગો છો તમારા તરફથી?
હું લોકોને એટલું જ કહીશ, ખાસ કરીને લેડીઝને, હું લેડીઝ છું, સમજુ છું પ્રોબ્લેમ હોય થઈ શકે છે, પણ થોડુંક આપણે મેનેજ કરી શકીએ ને તો બને એટલું પ્લાસ્ટિક ઓછું વાપરીએ. જ્યારે શોપિંગમાં જઈએ ને ત્યારે આપણી પોતાની ઘરેથી ઓન બેગ લઈને જઈએ, જેથી કોઈ પાસેથી આપણે કેરી બેગ ન માગવી પડે. હું આટલા વર્ષથી આ બિઝનેસ કરું છું, પણ મારો પહેલેથી રૂલ્સ છે, હું ક્યારેય કોઈને કેરી બેગ નથી આપી. મારા મત પ્રમાણે કેરી બેગ એટલે કચરો છે, એટલે તમે કોઈ પાસેથી કેરી બેગ નહીં માગો અને ખાસ કરીને પ્લાસ્ટિક બેગ તો નહીં જ માગો ને તમે પોતે પણ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ઓછો કરો.
Okay, યસ, એક્ઝેક્ટલી.
ખાસ તો એ જ કહીશ કે આપણા સંતાનો માટે આપણે ખાલી ધન દોલત ને જમીન જાયદાદને જે કંઈ વારસો મૂકીને જાશું ને એટલું ઇનફ નથી. એના માટે એક સારું પર્યાવરણ મૂકીને જવું જરૂરી છે અને એના માટે બેસ્ટ રસ્તો એ જ છે કે આપણે બને એટલું પ્લાસ્ટિક ઓછું વાપરીએ, કારણ કે આપણું પર્યાવરણ ખરાબ કરવામાં મૂળભૂત જો કોઈ કારણ હોય તો એ પ્લાસ્ટિક છે મારા મત પ્રમાણે. તો અમારા ઘરમાંથી અમે કોઈ જગ્યાએ જમવાનું બહારથી અમે કેરી કરતા હોય ને તો બી અમારા ઓન ડબ્બા લઈને જઈએ છીએ ઘરેથી, કે જેથી આપણે યુઝ એન્ડ થ્રુ જે વસ્તુ જેટલી છે ને માર્કેટમાં એ બધી કચરો જ છે, એટલે બને ત્યાં સુધી એનો ઉપયોગ ઓછો કરીએ તો બહુ જ સારું રહેશે આપણા માટે, આપણા સંતાનો માટે ખાસ કરીને.
Hmm okay, yes. Hmm હમ અને વધુ ને વધુ રિસાયકલ યુઝ કરીએ, હમ જેથી કરીને બધું
તો હા, રિસાયકલ યુઝ કરીએ. અને મારા ખ્યાલ પ્રમાણે તો જે પહેલાંના જમાનામાં જે હતું, થેલીને ડબ્બા લઈને જતા હતા, એ સિસ્ટમ બહુ જ સારી હતી.
સારી હતી. યસ, અત્યારે જે બારેથી જ બધું લઈ લેવાનું ને અહીંયા જ યુઝ કરીને ફેંકી દેવાનું.
પાછી હા હા, એટલે યુઝ એન્ડ થ્રુ વસ્તુનો જેટલો આપણે ઉપયોગ ઓછો કરશું ને એટલું આપણું પર્યાવરણ ચોખ્ખું રહેશે અને કચરો ઓછો થશે. Thank.
આજના વિડીયોમાં ખૂબ મજા આવી તમારી સાથે વાતચીત કરીને અને હું એ આશા રાખું કે આ વિડીયોમાંથી દરેક લોકો એ પ્રેરણા લે અને આ દિશામાં તમે પણ આગળ વધો. આ સાથે જ આજના વિડીયોનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.